પોણી જેવી ચા મેલી, ચા તો હારી મેલી જ નહીં. હવે અમે પાટણ જાવું છે, એ જઈને હારી ચા પીશ. આટલે હવે ઉપર સાધન કોક આવ્યું હોત ને બેસી જત રહ્યો. સાધન દેખાતું નહીં કોઈ. મારા બેટા ઓમ આવતા હોય ને જાતા હોય પણ ખરા ટાઈમે દેખાતું નહીં સાધન. એટલે ગાડી વાળો આવે જ રહો. એટલે ગાડી વાળા પૂરા બજારમાં જવું છે. મળી ગઈ ગાડી હો.
પણ ઉભા રહો, સો રૂપિયા થાય હો બજારમાં જવાના.
એટલે સો રૂપિયા ના હોય, સો રૂપિયા તો હું શેઠ ઘરે હેલિકોપ્ટર બોલાવી દઉં.
સો રૂપિયા તો થાય જ ને. સો રૂપિયા થાય, બેહવું હોય તો બેસજો.
દસ રૂપિયા આલી.
ના, અમે અમે આવા ડોહન નહીં બેહારતા.
એટલે પરે ને દસ રૂપિયા આલી.
ના મેળ આવે એમ.
જાજે તો હેર તો થાય.
તો અમે આવા ડોહન ના લઈ જવાય, મરી જાય તો ગાડી ને ગાડી.
જા જા તું દર જા દર, તારું અમે ધંધો નહીં થાય. જો કે નીકળી પડ્યા. એટલે કલાક થી ઉભો પણ મારે બે સાધન જ આવતું નહીં. પેલો મારે બે ગાડી વાળો આવ્યો પણ સીધો સો રૂપિયાનું કહેતો હતો. બાયક આવે હવે. બોલા છે લે. એટલે ચમ આમ કરે?
એ ભયા, આવી બ્રેકો ના મારવાની હોય. તે દાડે પડ્યા હતા ને ત્યાં ગુડા ને બુડા સોલે ગયું તું.
જો મારા બાઈક ચડી બેવું હોય ને તો મોત થી બિયાવાનું નહીં.
મોતની પણ હારું પાનું મોત ના લાવવાનું હોય.
એ તો ના એમ હાટે કોઈ થાય. એક વખત પડ્યા હતા ને હેલ્મેટ નું બેલ્મેટ થઈ ગયું તો આ ફરારા જો બાઈક લઈ
નહીં બિયા તો ને એ
સીધા રહી.
નહીં બિયા.
નહીં બિયાતા.
પેલી બાજુ થી કાયો કાયા ના થોડી એમ ખુશી કાઢી બાયક.
ઈ એમને ખાલું હડો, તમારે આબુ બેસો હડો બેસ.
કને માર નહીં આબુ, માર નહીં આવવાનું.
બે જાજે, હેડજો આબુ હોય તો. ના ના, બેસજો.
ના માર નહીં આબુ.
તો ચમ હાથ શું લેવા આલો છો હાથ?
એટલે ખાલી હું ટાઈમ પાસ કરતો હતો.
તું જવા દેજે, હેડજો ઓના બાજુ, હેડ જવા દે.
આવો ટાઈમ પાસ ના કરવાનો હોય.
જો જો તમે મારા બેટા આ તો ઓના બાઇકમાં બેહો ને એટલે હેમરાજ ને સંદેશો આલવો.
હડો આબુ હોય તો.
ઓના બાઇકમાં બેહાતું હોય છે. મારા બેટા ચક પગ બગ ભાજી નાખે તો પડે તો. અને કાયો કાચી આવતા હતા મારા બેટા આ બાજથી. હવે બીજું કોઈક સાધન આવી ગયું હોત ને તો બેસી જત રહ્યો. એટલે ટ્રેક્ટર વાળો આવે રો, ટ્રેક્ટર વાળો ઉભો રાખવા દઈએ.
એ ઉપર જ લે. હવે શું છે? બજારમાં જવું છે, જવા દે હેડ.
બજારમાં હું તો ગટર આખા દૌરે હડો આપવું હોય તો
મેળવાય તો મને એટલા સુધી
મારે તો આપવું નહીં મેલવા.
કેમ?
ગટર આખા આપવું હોય તો હડો.
કટર રાખો નહીં આપવું,
કેમ
કટર રાખો નહીં જવું, બજારમાં જવું અમારે.
બજારમાં જ આવું છે, પણ હું બજારમાં નહીં જાતો.
તારે
હું તો હાંકવા દઉં રે, રોડ આપવું હોય તો.
ફેર કે એટલો આખો થાય, યાદી નહીં કરતો
ના, માર નહીં મેળા. પેલાનો ફોન આયા કરે રે ખેતર વાળાનો હોય.
કનો એવું છે એમ? કેટલા સુધી જાય છે તાર?
હું તો પેલા ઉઠી જ જાઉં છું.
જા તો તું અમે કોમ ના આવ્યો. જા દે ફટાફટ. આવડે બધા. બે કલાક થઈ રહ્યા પણ સાધન નહીં આવતું. જો કે સાધન વાળા મારે બે આવે તો ભાડા વધારે માગે છે, એટલો બધો ભાડા હલાવતા હશે. હાજો વિક્રમ ભાઈ જાય રહ્યા છે. વિક્રમ ભાઈ,
તમે છો કાળુ ભાઈ?
આ બજારમાં જવું છે,
તે ચમ આટલે ઉભા છો? બજારમાં જવું હોય તો
સાધન આવે ને એટલે કહું જવું, પણ સાધન જ આવતો નહીં.
એટલે કર્મ ભમરો ભરેલો છે.
તો તો કોઈ ફર્યો નહીં.
આખો દાડો જેટલો જાધન હેડી છે, આજ જાધન નહીં આવતું.
સાધન તો હમણાં એક ઇકો ગાડી વાળો આવ્યો હતો, પણ સો રૂપિયા કહેતો હતો એટલે હલાવતા હશે.
હા, તો ભાડું તો થાય જ ને, તમારે તો મફત જવું છે.
સો રૂપિયા તો ના હલાય કે દસ રૂપિયા કીધું તું પણ ના લઈ ગયો.
ડોહા અમન અમન મરી જાય, કળ કરી જાય કહેતા સ્પેશિયલ રિક્ષા બોલાવું.
રિસ્કા સ્પેશિયલ વાળી બોલાવાતી હશે.
ચમ
સ્પેશિયલ હું ચાય નહીં પીતો ને રિસ્કા સ્પેશિયલ બોલાવું વળી?
એટલે એ તો જાધન ના મળે, ઇમરજન્સી કોમાં તો જવું પડે રિક્ષા લઈને.
ના ના, મારે સ્પેશિયલ નહીં બોલાવી.
ચમ
ના, એ તો સાધન હમણાં આવશે.
ના ના પૈસા નથી તો છે
પૈસા કોઈ નહીં નેડતા, પણ એટલા બધા પૈસા તો ના લે ને એમ.
તો સો રૂપિયા ભૂગા કેવાય.
સો રૂપિયા તો હલાતા હશે. સો રૂપિયા તો હું હેલિકોપ્ટર લાવી દઉં છું.
લાવ હેડો, બે રૂપિયા આલો તો મારે ગભે બેસી દો, હું મેલવા આવું.
ના ના, તમે તાર રહેજો.
લે હેડો હેડો, ખાલી બે જ આલજો.
ના એ નહીં આપું, જવા દો.
ગાડી છે લે, બેસી દો કે.
ના બે હોય ગાડી, મારા બે ચક ઉપાડી જાય તો તારે વિશ્વાસ ના કરાય ગાડી વાળાનો.
ચમ એવું છે? સારું હેડો તાર.
એ સારું જો તમે તાર
તમને તો જાધન અમે તમે મફત ગોતશો તો હોજ પડશે તો નહીં મળવાનું. ગમે એમ ગમે એમ રવડીને પાછા ડોશી પાસે ઉભા રહો.
મફત છે ગોતું, ભાડું હાલવાનું હોય દસ રૂપિયા.
એ તો ડોશી ઠુહાવે એ દામના જ છો તમે તો.
સારું સારું જો તમે તાર. બે કલાક થઈ રહ્યા પણ હજી મારા સાધન વાળો કોઈ આવતો નહીં. રિક્ષાનો અવાજ તો આવે રો.
હે ઊભી રાખજે. ઊભી રાખ. ઊભી રાખ.
આ તો ડોહા, તું તો ડોહા તમને ખબર નહીં પડતી યાર, રિક્ષા આવે ઘાય ઘા, તમે આવી રીતના આડા થઈ જશો.
તો ઊભી ના રાખવી પડે?
પણ આવી રીતના આડું આવતું રહેવાય? મારે મોડું થતું તું તે
મોડું થતું હોય તો મારે આબુ છે બજારમાં.
બજારમાં તો સ્પેશિયલ જવું હોય તો બોલો,
સ્પેશિયલ નહીં લઈ જાવી.
તો સ્પેશિયલ જ આવે ને તારે. આમાં પેસેન્જર દેખાય તમને?
સ્પેશિયલ તો કોઈ દાડો હું ચાય નહીં પીતો ને રિસ્કા સ્પેશિયલ કરું?
અને આવી રીતના આડા થઈને હવે કાચડા જેવા થઈને પડ્યા હતા તો સારું છે. નવી નવી રિક્ષા છે, બ્રેક આવી. હમણાં જૂનું હોય તો બ્રેક બ્રેક ના આવતો એવું સાધન હોય. હમણાં કાચડા જેવા તો લોબા થઈને પડ્યા હતા, હમણાં પેલા કાતરો સડાઈને પડ્યા છે એમ.
એ સો પડ્યા હોય, મારે આબુ હે બજારમાં.
તો સ્પેશિયલ બોલો હળો, આબુ છે સો રૂપિયા થાય.
સ્પેશિયલ નહીં કરવું. સો રૂપિયા પચીસ રૂપિયા આલીશ.
હા, પચીસ રૂપિયા ના આવે. કોઈ પેસેન્જર બીજું દેખાય તમને?
પેસેન્જર તો શું કોઈ ના રહ્યું, મારે તો એટલા સુધી આબુ છે કે
વીસ રૂપિયા ભાડું થાય છે બરોબર એ પેસેન્જર નું, એટલે હું તમને સો રૂપિયા કહું, પાંચ પેસેન્જર નું ભાડું થાય. બોલો સ્પેશિયલ પચીસ રૂપિયા ના આવે ડોહાપા, તમે ચેવી વાતો કરો છો?
સો રૂપિયા ની હું પચીસ રૂપિયા આલીશ. લઈ લે ને યાર, હું ચાર નો હોય બે કલાક થી ઉભો છું.
ના ના, તમે તાર ઉભા રહો, બીજું હમણાં સાધન પેસેન્જર આવતા હશે એટલે લઈ જશે તમે.
સાધન વાળા પણ જેટલો આઈ ગયો.
એમ ના સેટિંગ થાય
જાજે તારા ના લઈ જાવ તો ઉપર હેડ.
તો એમ ના મેળવે તો ડોહાપા વાતચીત કરો તમે તો. અને આવી રીતના આડા ના થતા.
જા હેડ તાર.
આ તો સારું છે બ્રેક આવીને બીજું હમણાં જૂનું સાધન હોત તો ઉછેડીને જતા રહો, હમણાં પડ્યા હોત કાચી ના ગોળી.
ઈસો ઉતર તું જાજે ફટાફટ હેડ.
વાતો કરો છો. રોડ ઉપર કોઈ દાડો ઉભા રહ્યા છો કે પછી ડાયરેક્ટ આવી રીતના પહેલી વાર આવીને ઉભા જ રહ્યા છો?
જાજે હવે તું બકવાસ કર્યા વગર.
સાધન વાળા હાથ કરવાનો આડું ના થવા, આવી રીતના ઉછેડીને જતો રહે કો
તારો તો ધંધો જ નહીં થાય, જા તું તાર.
તો ના થતો અમારો ધંધો. હળો.
રિસ્કા વાળો લે હા શું કેતો હો કે આડા ના પડાય. રિસ્કા કોક સાધન ને આડા હતા ને તો હમણાં ગૂંથણું થઈને પડ્યા હોત હોય કણ. રિસ્કા વાળો બરોબર કેતો જ તો હા શું આમ તો. હવે સાધન આવી ગયું હોત ને તો બેસી જોત રહો. કયો આવે રો મારો બે કોક સાયકલ વાળો છોકરો આવે રો. ઓન તો હોતો નહીં, બીવરાઈને લઈ જવું પણ લઈ જવું ખરા ઓન તો. એ ઉપર લે
તો આવું હે ભા, બ્રેક નહીં આપતી.
ઉપર
તો આવું હે,
બજારમાં જાવ છે હરજે એટલા સુધી મેળવા.
બ્રેક નહીં પણ
ડિરેક્ટ તો શોખ ના રહી.
બે જોડો
હળવા હળવા આપજો હો.
સારું બે જો ભરે.
જવા દે, પાડતો ના લે.
ના પાડું બે જોડો ઘરે.
It's the motherfucking Eagle Double G.
આમ તો સો ઉકાઈ જેટલી ખાર જ જવા, પણ વજન તો બહુ છે હો.
વજન છે છે લે, લાગે તો તને.
સાયકલ હેડતી નહીં,
કેમ?
તમારું વજન વધારે.
એટલે તાર જોડે અમે હતા ને તાર તો સાયકલ અમે હતા, અમાર જેવું તમે ના હાચી કરો.
ચલો આજનો કીધા
ગો અમે કે બાજી નતા મેલ્યો.
તમે તીરથ કરવા જતા શું સાયકલ?
હવ બધે ફરી વળું સાયકલ લઈને.
એમ
હવ એટલે ઉતવાળું હાચકે
થાચી જશું ઉતવાળું હવે
તું તો એટલે સાયકલ જ નહીં હાચી કરતો.
તો લો તમે આટલી જો
ના ના એમ તો હારી આકે જવા દે હવે.
લો ઓમ હૃદય બેસી જાય છે આટલો તમે.
એટલે શું સાયકલ એ હાચી નહીં કરતો? લે તું આ ઠેલી પકડ લે.
હા ચડ્યો. હા લો
એટલે ઘણા દાડા સાયકલ હાચી નહીં હો. આ દાપુરો
તમે બધા રણુજા જઈને હાંકતા હતા ને એવી હાકો.
એવું એવી દાપુર ચમ સાયકલ ચમ આવી છે?
હવે તો સર્વિસ કરાવી છે, લાવો કે પૈસા આલો?
સર્વિસ કરાય સર્વિસ.
પૈસા આલો કે સર્વિસ કરાવી છે?
પૈસા તો ક્યાં છે લ્યા, સર્વિસ તો કરાવવી પડે કે તારે. સાયકલ એટલે ચમ આટલી ભારે ફરે હે?
તારે સાહેબ તો
સર્વિસ જ નહીં કરાવતો લ્યા તું તો.
પૈસા હોય તો લાવો કે થોડા સર્વિસ કરાવી છે.
પૈસા તો છે, આ તો મારી નાખે એવી સાયકલ છે.
આવી છે તમે પૈસા આલો તો સર્વિસ કરાવી દઉં વડે.
એટલે
કેમ શું થયું?
હા સડી ગયો.
દાદા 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 તમે તો જબ્બર રાખતા હતા.
ના ના મારે નહીં આખું.
હે લો હું આટલું હડો બેસી
ઘડીક હાચી હોત ને તો હમણાં બેસી જોતરી હૃદય.
એ માટે કોઈ ના બે. હવે ઘડીક હું આટલું, ઘડીક તમે આટલો હડો.
આવું ઠાઠિયું લઈને છે આવ્યો તું.
હવે બે જોડો ઘડીક હું આટલું, ઘડીક તમે આટલો.
માર નહીં આ બધા.
બે જોડો બે દો
ના જવા દેજે તું તાર, નહીં આબુ માર.
તો આ લઈ લો ઠેલી.
લાય ઠેલી. તે અરે આવું ઠાઠિયું લઈને છે આવ્યો તો જો ઘડીક સાયકલ હાચી હોત ને મરી જોત રહો હું. હવે અમે તો આજ તો દાડો હારો ઉજ્યો જ નહીં, સાધને નહીં મળતા કશું નહીં. હવે જતો રહ્યો જતો ઘરે ને કાલ પછી જઈશ.
આજ તો ડોહાનો દોરડો કરી નાખ્યો. દરરોજ મફતનું જાદાન ગોતતા હતા, હવે કોઈ દાડો મફતનું નહીં ગોતી, પૈસા ભાગતા જોર આવે છે.
મારા રોમપરાના વાઘો વાહ, મારા રોમપરાના સિંહો વાહ.